ભગવાન પરશુરામના જન્મોત્સવ નિમિત્તે શહેરમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રાહ્મણોના આરાધ્યદેવ ભગવાન શ્રી પરશુરામનો જન્મોત્સવ આજે આખાત્રીજના પવિત્ર પર્વે ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. આર્યવ્રત બ્રાહ્મણ સમાજ સેવા સમસ્ત રાજસ્થાન સમાજના અધ્યક્ષ ભંવરલાલ ગોળ સહિતના અગ્રણીઓની આગેવાનીમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ભગવાન પરશુરામના જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈશાખ સુદ ત્રીજ એટલે કે અક્ષય તૃતીયા અને અક્ષય તૃતીયા એટલે ભગવાન પરશુરામનો જન્મોત્સવ. ભગવાન પરશુરામે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર છે, જે ચિરંજીવી છે. સનાતન ધર્મમાં ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવ પ્રસંગે આજે સવારે આઠ કલાકે શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવાયું હતું, જે શોભાયાત્રા મહેસાણા નગરથી ધામધૂમપૂર્વક નીકળી ડિલક્સ ચાર રસ્તા, ફતેગંજ, કોઠી કચેરીના માર્ગે આગળ વધી રાજમહેલ રોડ, કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે પહોંચી હતી, જ્યાં શોભાયાત્રા મહાઆરતી સાથે સંપન્ન થઈ હતી. આ પ્રસંગે ઇસ્કોન મંદિરના નિત્યાનંદ સ્વામી સહિત ધાર્મિક, સામાજિક, રાજકીય ક્ષેત્રોના અગ્રણીઓ અને શ્રદ્ધાળુઓ, ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શોભાયાત્રામાં જોડાયા હતા.
આર્યવ્રત બ્રાહ્મણ સમાજ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
જય પરશુ જય પરશુરામ. ભગવાન પરશુરામ એટલે કે વિષ્ણુના છઠ્ઠા અવતાર. અમારે અહીંયા આર્યાવ્રત બ્રાહ્મણ સમાજની દરેક વર્ષે રેલી નીકળે છે મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડથી. અમે ભવ્ય આયોજન કરીએ છીએ મહારેલીનો દર વર્ષે અક્ષય તૃતીયાના દિવસે. આપણા સનાતન ધર્મમાં અક્ષય તૃતીયા શુભ દિવસ છે, ભગવાન પરશુરામજીની જયંતિનો દિવસ છે. એને લીધે અહીંયા બધા બ્રાહ્મણોને અલાવા બધા સનાતની ધર્મના લોકો, સામાજિક અગ્રણીઓ, રાજકીય પ્રશાસનના અધિકારીઓ બધા અહીંયા હાજરી આપે છે. એને ભગવાનના આશીર્વાદ લઈને પરશુરામ ભગવાનની બધાને જયંતિની શુભકામના આપે છે. બધાનો જીવન ધન્ય થાય, અમારા વડોદરામાં ખુશાલી રહે, અમારા GUJARAT માં ખુશાલી રહે, એને ઉપર ભગવાનની કૃપા બની રહે.
મહારેલીનું જે આયોજન કરવામાં આવ્યું એનો રૂટ શું નક્કી કરવામાં?
એનો રૂટ હું ભંવરલાલ ગોળ, અમારે અહીંયા મહેસાણા નગરથી ફતેગંજ, ફતેગંજથી કાલાઘોડા, કાલાઘોડાથી કોઠી ચાર રસ્તા, ત્યાંથી કાશી વિશ્વનાથ મંદિર, ત્યાં આરતી કરીને પૂર્ણાહુતિ કરીશું.
રેલીમાં શું મુખ્ય આકર્ષણ રહેશે?
મુખ્ય રાજસ્થાનની ઝાંખીઓ છે, ભગવાનની ઝાંખીઓ છે, પછી રથ છે ભગવાન પરશુરામજીનો, બાકી બધી જુદી જુદી ગાડીઓ છે, જુદા જુદા અલગ અલગ લોકો પોતપોતાની ગાડી, જીપ, ખુલ્લી જીપમાં ઓર મહાનુભાવો, નેતાઓ બધા આવે છે, હાજરી આપે છે. ધન્યવાદ.
યુવાનોને શું કહેવા માંગશો?
યુવાનોને આ આજે જે સંસ્કારનો મામલો છે, યુવાનોને ખબર પડે કે અમારા આરાધ્ય દેવ કોણ હતા, એમનો શું ઇતિહાસ છે, આ જાણકારી મળે એને માટે દર વર્ષે આપણે એવા આયોજન કરીએ છીએ.
અમે આ राणा नगर भंवर भाई के घर से आज ये शोभा यात्रा निकल रही है। भंवर भाई समस्त आर्वत ब्राह्मण समाज के अध्यक्ष हैं, राजस्थान समाज के अध्यक्ष हैं और उनके नेतृत्व में यहाँ पर एक विशाल और भव्य भगवान की शोभा यात्रा करती अभी थोड़ी देर में प्रस्थान करेंगे। और मैं ये कहना चाहता हूँ कि भगवान परशुराम हमारे समाज और राष्ट्र के एक बहुत बड़े आज के उदाहरण हो सकते हैं, क्योंकि जो उनका काल था वो काल में सर्वोत्तम काल था और दुष्टों का, राक्षसों का अनेक प्रकार से उन्होंने वध किया। वास्तव में आज का जो युग है उसमें ऐसे भगवान परशुराम की जन्म जयंती पे हम सभी को हार्दिक शुभकामनाएं देते हैं और समस्त आर्वत ब्राह्मण समाज को भी शुभकामनाएं देते हैं और लाल जी को कि जो उनके नेतृत्व में एक बहुत बड़ी समूह में बड़ा भव्य और विशाल अभी शोभा यात्रा भगवान परशुराम जी का निकल रहा है।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.